ભારતની ન્યાય પ્રણાલી ક્યારેક એવા સવાલો ઊભા કરે છે કે માથું ખંજવાળવું પડે. આવો જ એક ચોંકાવનારો કિસ્સો ઉત્તર પ્રદેશના કુખ્યાત નિઠારી સિરિયલ હત્યાકાંડમાં જોવા મળ્યો છે. આ કેસના મુખ્ય આરોપી સુરેન્દ્ર કોળીને લગભગ સોળ વર્ષ સુધી ફાંસીની સજાની રાહ જોયા પછી આખરે સુપ્રીમ કોર્ટે નિર્દોષ જાહેર કરીને મુક્ત કરવાનો આદેશ આપ્યો હતો. નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું અને ચાલો નજર કરીએ ગુનેગારને નિર્દોષ જાહેર કરવાના ટેકનિકલ કારણ વિશે.
આ એ જ કેસ છે જ્યાં એક નાળામાંથી બાળકોના હાડપિંજર મળ્યા હતા, જેના કારણે આખા દેશમાં ખળભળાટ મચી ગયો હતો. બાર નવેમ્બર બે હજાર છના રોજ નિઠારીમાં રહેતી કિશોરી ઘર સફાઈ માટે બહાર નીકળી હતી, પરંતુ તે ઘર પર પરત ફરી ન હતી. પરિવારજનોએ પુત્રીની શોધખોળ માટે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, પણ પોલીસે તેમની ફરિયાદ નોંધી ન હતી. પરંતુ બાદમાં મનિંદરસિંહ પંઢેરના ઘરની બહાર મોટી સંખ્યામાં હાડપિંજર મળતા મામલો સામે આવ્યો હતો. આ ઘટનામાં ઓગણીસ કેસ નોંધવામાં આવ્યા હતા. બાળકોના હાડપિંજર મળી આવતા સમગ્ર દેશમાં ખળભળાટ મચ્યો હતો. ગુનેગારને નિર્દોષ જાહેર કરવાના ટેકનિકલ કારણો. આ સમગ્ર મામલામાં ગુનેગાર છૂટવાનું કારણ ગુનો કર્યો છે કે નહીં એના કરતાં પુરાવા રજૂ કરવાની પદ્ધતિમાં રહેલી ખામીઓ છે. કોર્ટે માન્યું કે શંકા ગમે તેટલી ગંભીર હોય, તે કાયદેસરના પુરાવા એટલે કે પ્રૂફ બિયોન્ડ રિઝનેબલ ડાઉટનું સ્થાન લઈ શકતી નથી. કબૂલાત પર સવાલ. સુરેન્દ્ર કોળીની કબૂલાતને મુખ્ય પુરાવો ગણવામાં આવ્યો હતો, પરંતુ કોર્ટે નોંધ્યું કે આ કબૂલાત સાઠ દિવસથી વધુના સમયની પોલીસ કસ્ટડી પછી લેવામાં આવી હતી અને તે સમયે તેને કોઈ વકીલની મદદ મળી ન હતી. કોર્ટે માન્યું કે આ કબૂલાત બળજબરીપૂર્વક કરવાઈ હોવાની શક્યતા છે, તેથી તે કાયદાકીય રીતે માન્ય નથી. પુરાવામાં વિસંગતતા. જે જગ્યાએથી હાડપિંજર અને અન્ય વસ્તુઓ મળી હતી તે જગ્યાને પોલીસે યોગ્ય રીતે સુરક્ષિત કરી ન હતી. એટલું જ નહીં, રિકવરીના કાગળોમાં વિરોધાભાસ હતો અને ફોરેન્સિક પુરાવા પણ આરોપીઓને સીધો ગુના સાથે જોડી શકતા ન હતા.
સમાન પુરાવા, અલગ ચુકાદા. સુરેન્દ્ર કોળી પર કુલ તેર કેસ હતા. અગાઉ અલ્હાબાદ હાઈકોર્ટે બાર કેસમાં તેને નિર્દોષ જાહેર કર્યો હતો. સુપ્રીમ કોર્ટે કહ્યું કે જ્યારે એક જ પ્રકારના પુરાવા, કબૂલાત અને રિકવરી બાર કેસમાં સ્વીકાર્ય નથી, તો પછી તે જ પુરાવા તેરમા કેસમાં કઈ રીતે માન્ય ગણી શકાય? સમાન કેસમાં અલગ ચુકાદા ન્યાય સિદ્ધાંત એટલે કે Article fourteen equality before law વિરુદ્ધ છે. સુપ્રીમ કોર્ટના નિર્ણયથી પીડિત પરિવારને ભારે આઘાત લાગ્યો છે. સોળ વર્ષની પીડા પછી દીકરી ગુમાવનાર માતાએ આક્રોશ સાથે પૂછ્યું, જો કોળી અને પંઢેર ગુનેગાર નથી તો અમારા બાળકોને કોણે માર્યા? આ સમગ્ર ઘટના એક દુઃખદ સત્યને ઉજાગર કરે છે. કાયદાકીય પ્રક્રિયામાં રહેલી ક્ષતિઓ, પોલીસની બેદરકારી અને પુરાવા એકઠા કરવામાં થયેલી ભૂલો ભયાનક ગુનામાં પણ ન્યાય મેળવવામાં અવરોધ બની શકે છે. કોર્ટે કહ્યું કે ગંભીર શંકાના આધારે કોઈને ફાંસી આપી શકાય નહીં. નિર્દોષ મુક્ત થયા છતાં કેસ એ પ્રશ્ન છોડી જાય છે કે આટલા મોટા હત્યાકાંડનો સાચો ગુનેગાર કોણ, જે હજુ સુધી સજાથી બચી ગયો છે.
મિત્રો, આ અહેવાલ વિશે તમારા પ્રતિભાવો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો અને આવા જ માહિતીસભર અહેવાલો તેમજ દેશ દુનિયાની મહત્વની અપડેટ્સ જોવા માટે Mumbai Samachar સાથે બન્યા રહો. નમસ્કાર.